હાલમાં શિયાળાની ઋતુએ VADODARA શહેરમાં દસ્તક દીધી છે અને ઠંડીના માહોલમાં VADODARAના સયાજીબાગ પ્રાણી સંગ્રહાલયને પોતાના પશુ પક્ષીઓ માટે ખાસ સંભાળની વ્યવસ્થા શરૂ કરી છે. ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પાટણકરની દેખરેખ હેઠળ પ્રાણીઓના આરોગ્ય અને આરામને ધ્યાનમાં રાખીને અનેક પગલાં લેવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ શિયાળાની ઠંડી હાડ કપાવી દે તેવી હોય છે, ત્યારે કમાટીબાગમાં રહેલા પ્રાણીઓ માટે ગરમ વાતાવરણ જળવાઈ રહે તે માટે વિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે. અનેક પ્રાણીઓના આવાસસ્થાન ઉપર ગ્રીન એગ્રોનેટ શેડ બાંધવામાં આવી છે, જેથી ઠંડા પવનથી રક્ષણ મળી શકે અને અંદરનું વાતાવરણ હૂંફાળું રહે. ઉપરાંત પ્રાણીઓના આહારમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. ઠંડી દરમિયાન ઉર્જાની જરૂરિયાત વધે છે, તે જોતાં માંસાહારી પ્રાણીઓના ખોરાકમાં વધારો કરાયો છે, જ્યારે હાથી જેવા શાકાહારી પ્રાણીઓને શેરડી, સૂંઠ, રાગી, ગોળના લાડુ જેવા ગરમી આપતા પૌષ્ટિક ખોરાક આપવામાં આવી રહ્યા છે. ઝૂ સ્ટાફ દ્વારા દરરોજ પ્રાણીઓની તાપમાનની અસર પર નજર રાખવામાં આવે છે અને જરૂર મુજબ ગરમ પાણી તથા કંબળની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. સયાજીબાગ પ્રાણી સંગ્રહાલય દ્વારા આ તમામ પગલાં એ હેતુસર લેવામાં આવી રહ્યા છે કે પ્રાણીઓ શિયાળાની આકરી ઠંડીમાં આરામદાયક રીતે રહી શકે અને તેમની તંદુરસ્તી જળવાઈ રહે. સયાજીબાગની આ તૈયારીઓ VADODARAના લોકો માટે પણ એક સંદેશ છે. શિયાળામાં માત્ર માણસોને જ નહીં પણ પ્રાણીઓને પણ ગરમી અને સંભાળની જરૂર છે.
નમસ્કાર. હું જણાવવા માગીશ કે જેમ ઠંડીનું તાપમાન હવે ઘટી રહ્યું છે, ગુલાબી ઠંડી શરૂ થઈ છે. આ ઠંડી હકીકતમાં તો પ્રાણી પક્ષીઓ માટે ખૂબ જ સારી હોય છે. આ શરૂઆતની જે ઠંડી હોય છે એ ઠંડીમાં સવારના સમયમાં પ્રાણી પક્ષીઓને તડકો શેકવામાં ને એમાં બહુ ઘણો મદદ થાય છે. પરંતુ આ ઠંડીથી આપણે કોઈ પ્રકારના પ્રાણી પક્ષીઓને એ તકલીફ કે એ ન પહોંચે એ માટે ઓલરેડી અમે હવે જે અમારા સિઝનલ પ્રોફાઇલેક્ટિક મેજર્સ છે ચાલુ કરી દીધા છે. ગ્રીન એગ્રોનેટ બાંધવાની વિવિધ જગ્યાએ જરૂરિયાત મુજબ વિવિધ જગ્યાએ ચાલુ કરેલું છે. એગ્રોનેટથી પક્ષીઓને ખાસ કરીને પ્રોટેક્ટ એ કરવામાં આવશે. વધુમાં આગળ ચાલતા જેમ જેમ શિયાળો વધશે અને જેમ ઠંડીમાં તાપમાન નીચે જશે તેમ ખાધા ખોરાકમાં ખાસ કરીને એ ચેન્જીસ કરવામાં આવશે. શિયાળા ઋતુની મળતી શાકભાજી અને ફળફળાદી અને તૈલે બીઓનો ખોરાકમાં મહત્તમ સમાવેશ કરવામાં આવશે, જેથી કરીને તેમને એ મળી રહે. મધનો ઉપયોગ ખાસ કરીને શિયાળા દરમિયાન પ્રાણી પક્ષીઓના ખોરાકમાં કરવામાં આવે છે અને એ રીતના તેમને શિયાળાથી આપણે ઠંડીના તાપમાનથી આપણે સુરક્ષા એ કરીશું. હરણો અને એના વાડાઓમાં સૂકો ઘાસ અને હરણ છે, સસલા છે, એ બધામાં સૂકું ઘાસ નાખવાનું ઓલરેડી ચાલુ થઈ ગયું છે. સૂકું ઘાસ એ એક રીતે પથારી નું કામ કરે છે અને હજી જ્યારે ઠંડી વધશે ત્યારે જે વધુનું જે ઘાસ હોય એને નાના મોટા એમાં સળગાવી અને એનું રાખોડું જેવું કરીએ તો એનામાંથી પણ પ્રાણીઓને કુદરતી રીતે એને ગરમી પણ મળી રહે છે તથા ઈતર જે એક્ટોપેરાસાઇટ, જે પરોપજીવી, ચાંચડ જેવા પરોપજીવી છે, એનાથી પણ એને સુરક્ષા મળી રહે છે. એવી જ રીતના વાઘ, સિંહ અને એના પિંજરાઓની અંદર આ વખતે અમે નવીનમાં જે છે એમના પિંજરાઓમાં લાકડાના પ્લેટફોર્મ્સ અમે બનાવવાના છે કે જેના અને એના ઉપર કંતાન પાથરીને તેમને રાત્રિ સમય દરમિયાન એનામાંથી શિયાળાથી એમને પ્રોટેક્શન મળી રહે એવી સુવિધા કરવાનું આયોજન કરવામાં આવેલું છે.